સચિનમાં સરકારી અનાજના ગોડાઉનમાંથી નજીકની સોસાયટીમાં જીવ જીવાત ઘરોમાં જાય છે. આ અંગે વારંવાર ફરિયાદો કરવા છતાં ગોડાઉન તથા તેની નજીકના વિસ્તારમાં પેસ્ટ કંટ્રોલ કરવા સહિતની કાર્યવાહી ન કરાતા surat મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી છે. સચિન ભાથીજી મોહલ્લામાં આવેલ અનાજના ગોડાઉનમાં સંચાલક કૌશિક સિંહ પટેલને નોટિસ ફટકારવામાં આવી છે. ગોડાઉનમાંથી જીવ જીવાત નજીકની સોસાયટીના ઘરોમાં જતા રહીશોની હાલત કફોડી બની હતી. વારંવાર રજૂઆતો છતાં સરકારી અનાજના ગોડાઉનોના કારભારીઓના પેટનું પાણી હલ્યું ન હતું. આખરે રહીશોએ પાલિકાના ઉધના ઝોન બીને રજૂઆત કરી હતી, જેથી પાલિકાએ ગોડાઉન સંભાળતા કૌશિક પટેલને નોટિસ ફટકારી આસપાસના રહીશોને તકલીફ ન પડે તે માટે પેસ્ટ કંટ્રોલ કરવા તાકીદ કરી છે.
મારે સમસ્યા એક જ છે, આ ગોડાઉન છે સચિન વિસ્તારમાં, આરોગ્ય સરકારી ગોડાઉન છે, ત્યાં સરકારી અનાજનું ગોડાઉન છે.
શાનું ગોડાઉન છે?
ત્યાં રોજ સાંજ પડે પાંચ છ વાગે એટલે બધા જીવડા આજુબાજુની સોસાયટીમાં ફેલાઈ જાય. આખી રાત હેરાન કરે છે અમને. ખાવામાં આવે, પીવામાં આવે, નાકમાં ઘૂસી જાય, આંગણિયામાં આંગણવાડીમાં અનાજ જાય, સરકારીમાં અનાજ જાય ને આવું અનાજ અમારે અહીંયા અમને આ ગોડાઉન જ અહીંયા જોઈતું નથી.
સૌથી મોટામાં મોટું ગોડાઉન છે, બરાબર, જ્યાંથી સૌથી વધારે જથ્થાની આવક જાવક થાય છે, બરાબર. એ આજુબાજુના રહેવાસીઓની એવી ફરિયાદો છે ઘણા સમયથી કે જે અનાજની અંદર જે ધનેડા પડે છે જીવાતો, એ અહીંયાથી ઉડીને એમના ઘર તરફ આવે છે, એમના અનાજ ખરાબ થાય છે, રોજિંદી જિંદગીની અંદર પણ તકલીફો ખૂબ જ થઈ રહી છે. એના લીધે એમની ફરિયાદો એમણે મૌખિક પણ આપી અને લેખિતમાં પણ આપી હતી, બરાબર. અમારા ગોડાઉનના જે અનાજ જાળવણીના પ્રોટોકોલ પ્રમાણે જે એજન્સી મારફત આપણે દવા છંટાવવાની હોય, ફ્યુમિગેશન કરાવવાનું હોય, એ સમયે સમયે આપણે કરાવીએ જ છીએ. આ બધી રજૂઆતો ઉપર સાહેબને પણ કરી છે અને એમના તરફથી પણ જે સૂચનો મળ્યા એ મુજબ આપણે કામગીરી કરી છે, બરાબર. પણ જથ્થાનું જે રોટેશન છે, છેલ્લા બે ત્રણ મહિનાથી આપણી પાસે જથ્થો ઘણા ઘણા પ્રમાણમાં આવેલો છે, બરાબર. એનું રોટેશન જે સ્પીડથી થવું જોઈએ એ એના કરતાં થોડુંક ઓછું છે, જેના કારણે એક બે મહિનાની અંદર આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે, બરાબર. આ ચોમાસાની ઋતુ છે, આ સમયમાં મહત્તમ પ્રજનન એ લોકોનું જોવા મળતું હોય. અહીંયા દવાનો છંટકાવ થાય એટલે મોટે ભાગે એ લોકો સ્થળાંતર કરીને બીજી કોઈ જગ્યાએ જાય, બરાબર. ગઈ વખતે અમે લોકોએ જે દવા છંટકાવ કરી અથવા તો જે ટીકડીઓ મૂકી પાવડર છંટાયો, એમના પ્રિમાઇસીસ તરફ બી છંટાયો, જેથી કરીને જીવાતો એ તરફ ક્રોસ કરીને ના જાય. અમારાથી બનતા પ્રયાસો કર્યા જ છે. હવે એની મેં એમને બાંયધરી આપી છે કે અમે ફ્રિકવન્સી વધારી દઈશું, બરાબર, અને ઝડપથી જથ્થાનું રોટેશન કરીએ ફીફો પદ્ધતિથી, એટલે આ તકલીફોનું નિવારણ ટૂંક સમયમાં આવી જશે.
ગોડાઉનમાં પાણી છે અને પાણી.